નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો જનભારત ન્યૂઝ. તો ચાલો વાત કરીએ આજના સમાચારની. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 11મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન ઉત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 11મા સમૂહ લગ્ન ઉત્સવમાં 120થી વધુ નવદંપતી યુગલો સમૂહ લગ્નનો લાભ લઈ લગ્ન કરશે. લોક ડાયરાના કાર્યક્રમમાં ગુજરાતી જૂના સુપ્રસિદ્ધ કલાકાર કમલેશભાઈ બારોટ તેમજ ટીમલીના રોકસ્ટાર પારુલબેન રાઠવા, મયંકભાઈ રાઠોડ તેમજ હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાળા પધાર્યા હતા. ત્યારે આ અનેક ગુજરાતી કલાકારોએ પધારેલા તમામ મહેમાનો તેમજ વાઘોડિયા તાલુકો તેમજ આજુબાજુના તાલુકાના જનતાને મોજ કરાવી હતી. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ સાંસદ વડોદરાના લોકસભાના ડોક્ટર હિમાંશુ જોશી, ક્ષત્રિય કરણી સેનાના ડોક્ટર રાજ શેખાવત, સંસ્થાપક અને રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બહુ મોટી સંખ્યામાં પધાર્યા હતા.
એ વાઘેલા બાપુ, આ પટેલ. એ મારી મોગલ તારું સપનું પૂરું કરશે, તમારો જગમાં રહેશે નામ. શું કામ બારોટજી? પર્સનાલિટી જોઈને લોકો કરશે રે સલામ. આ વાઘેલા, એ મારી મોગલ તમારું સપનું પૂરું કરશે, એ મારી મોગલ તમારું સપનું પૂરું કરશે, જોને જગમાં રહેશે નામ. પર્સનાલિટી જોઈને દુનિયા કરશે રે. આ પપ્પુભાઈ, આ ગઢવી. વાહ. આપણે સ્વાગતનો દોર આપણે રોહિતભાઈ બારોટને કહીએ. આપણા સાંસદ મયંકભાઈ માટે જોરદાર તાળી પડો. આવો મયંકભાઈ સાહેબ, આવો. જય હો. અમારા હેમાંગભાઈ, હેમાંગભાઈ જોશી. વાહ. હવે બધા જગ્યા કરી આપજો. સ્ટેજ ઉપરથી વધારાના જેટલા હોય પ્લીઝ નીચે ઉતરી જાજો. બધાને ધર્મેન્દ્રસિંહ બાપુ વાલા જ છે, પણ બધા મહેમાનો સિવાય જેટલા ઉપર હોય બધા પ્લીઝ નીચે ઉતરી જજો. આગળનો દોર આપણે બારોટજીને કહીએ.
મોગલ મારી વળી વળી પાય, હે દયાળી દયા માંગુ મારી ભવાની માં. જય જય વાઘેશ્વરી, વાઘેશ્વરી. વળી વળી પાય લાગુ એ દયાળી મારી મોગલ મારી. જય હો. અને અહીંયા ધર્મેન્દ્રસિંહ બાપુ જેના મોસાળથી ઉજળા હોય સાહેબ, કારણ કે કુળને તારણ દીકરો, દીકરાને તારે એની માં, અને આખા પરિવારને તારે તો આખું મોસાળ. એટલે દિલુ મામા, ધર્મેન્દ્રસિંહ બાપુના મામા અહીંયા ઉપસ્થિત છે આશીર્વાદ આપવા. દિલુ મામા માટે પણ જોરદાર તાળી પાડો. જય હો. હા મામા.
એટલા અતિ ભવ્યાતિ ભવ્ય તરીકાથી આ સમૂહ લગ્ન તમામ વાઘોડિયા વિસ્તારના કાર્યકર્તાઓ દ્વારા યોજવામાં આવતું હોય છે. આ સમૂહ લગ્નની અંદર ઉદઘાટનમાં આપણે જોવા મળે તો તમામ સંતો, ધાર્મિક ગુરુઓનો એક સમૂહ મેળો આપણને જોવા મળતો હોય.
જયેન્દ્રભાઈ શાહ મામા. જ્યાં હોય ત્યાંથી સ્ટેજ પર આવી જશે.
આવા વિશેષ સમૂહ લગ્નના આયોજન બદલ હું આપણે આ વખતે 11મું
આ અમારા 11મા સમૂહ લગ્નની અંદર સર્વ સમાજ વિના મૂલ્ય, સમાજનું નિર્માણ એ જ રાષ્ટ્રનું નિર્માણ, એવું અમારા માતૃશ્રીના કહેવા પછી.